આજ તો મહેમાન આવે પણ છોકરાને જોવા આવે છે, પણ પેલો bhikho જો ભેગો ના થઈ જાય મહેમાનને તો ભોભો મારશે, આજ તો કાઢું કરશે હો. પણ જો છોકરાને હગાઈ થઈ જાય તો સારું. તો એ મહેમાન આવા આપવા દેજે. ચો જો એમાં છોકરો લે અન્ય અન્ય
આ ડોહે મારો ઓળશો લોહી પી ગયો હોય. આ ડોહાની શીખર સા હું ભાઈ હું પૂછું.
આવ્યો તું?
હોવ,
પેલા મહેમાન આવી જો આજ તો તને.
મને જોવા આવી.
હા, એટલે હગાઈ કરવા આવી તારું અબડ્યું.
હા
એટલે જો પેલો bhikho ભેગો ના થઈ જાય, આમ ભોભો ના મારો તો સારું.
હા
બસ તારી હગાઈ થઈ જાય તો બસ બસ. કારણ કે જેટલો હગો તારા કને આવીને ગયો પણ એકે તને કોઈ ગમાડતું નતું. હા, એ પેલા bhikho બહુ ભોભો માર માર કરી જતો તો મારો વર્ષો ઘડી થાય મહેમાનને ભેગો થઈ જાય ભોભો મારે જ જાય, એટલે હગાઈ થતી નથી.
હા.
પણ આ જો bhikho ભેગો ના થાય બપોરો તો હગાઈ થઈ જાય, બરોબર.
હારું ગોમ તો હાર્યું જ છે, ગોમમાં તો આવી ગયો, પણ મારે છોડી નાખવાની. એમને તો ના નખાય, કોકને પૂછવું પડશે ગોમમાં એ કોણ દેખા. આહા, આયા ડોહા, આવો ડોહા.
લે ગમના તો જાવું હે.
મારા પેલા ભૂરોભાઈ રહ્યા ને, ભૂરોભાઈ, એના છોકરાની હગાઈ કરવાની, મારી સોડી નાખવાની હે.
ઓ ઓ ઓ લે આ એ તો અમારા પાડોશી. હા,
એટલે મારી સોડી કણે નાખવી, એટલે છોકરાને પૂછવું તો છોકરો કેવો હે?
છોકરો તો હારો.
છોકરો હારો હોય યાર.
એક હોપારી જેવું વ્યસન નહીં.
હા
ખાલી હોપારી લેવા જાય ને, હોપારી કઈ લેવા જાય?
હા, કઈ લેવા જાય?
જાણે સોડા પીવે તાણે.
હા
આ સોડા કઈ પીવે?
હા હા હા
જાણે દારૂ પીવે એટલે. એ દારૂ કઈ પીવે? જાણે જુગારમાંથી હારે એટલે.
હા હા,
બાકી છોકરાને એક હોપારી જેવું વ્યસન નહીં.
હું વાત કરો, એટલે આટલું બધું વ્યસન છે ને તમે એમ કહો કે છોકરાને વ્યસન નહીં?
તાણે
છોકરાને તો વ્યસન તો નહીં, એ તો એટલો તો સીધો.
હા,
હા, એ તો હારા તાણા જ દારૂ પીવા જાય.
હારી નોકરી કરે. તમારે ઘેર જવું તો બાઈક મેલ તો અમે લઈ જઈએ.
હા,
બાઈક તો યાર ના મેલું, નવા ગામમાં આવ્યો, બાઈક ની મને થોડું યાર કોક લઈ જાય તો.
હા,
તમારા ગામમાં મેં વાતો સાંભળી, તમારા ગામમાં ચોર ગણાય, એટલે પણ આમ છોકરો કેવો હોય એમ તો કોઈ યાર, આ તમે આ બધું કોઈ યાર મને થોડો ડાઉટ લાગે યાર.
ના ના, કોઈ ના લઈ જાય. હા, છોકરો તો એકદમ સીધો,
છોકરો તો સીધો છે એકદમ.
એકદમ સીધો.
એકદમ સીધો.
વાત છોડો.
પણ તમે એમ કહો ને કે મેઠી ઓપારી જેવું નહીં ખાતો, પછી ખાય એટલે સોડા લાવે, આમ સોડા જાણે લાવે તાણે દારૂ પીવા તાણે, એટલે દારૂ એ પીવા છે
હા, ઓવે ભાઈ તો જુગારમાં હારે એટલે.
હોવ, એ પણ જુગારમાં હારા તાણા પીવે છે, આમ નહીં પીવે.
જુગાર રમે.
હા
ઓવે,
લે મને થોડું.
અને જુગાર કઈ રમે?
હા
જાણે નોકરીના પૈસા આવી એટલે.
હા હા, એટલે નોકરી કરે,
હા,
હા, નોકરી કરે.
પણ હારું તમે ઓમ કહો છોકરો સીધો, પણ ઓમ કહો કે દારૂ પીવે હ, જુગાર રમે, એટલે છોકરામાં સહુ એટલે ચીવ મકું ઘર આવ્યું એનું,
હા, આ બાજુ.
આ બાજુ.
એ મકું ઘર આવ્યું
હા,
ઓવે,
તો બાઈક કોઈ ચોરી નહીં જાય?
ના ના,
ના ના,
હા, તો હું બાઈક સાઈડમાં કરું, આગળ જો પાછા લાયસન્સ નહીં ઉહ,
હા
હા, હવે સાઈડમાં કરી દો.
હા, સાઈડમાં લાવો ને.
એટલે કોઈ લઈ નહીં જાય.
ના ના,
ના ના, કોઈ ના લઈ જાય.
સાચું કહો, પેલી બી ગાડી તમારી પડી.
હા, ગાડી અમારી છે.
ઓહ, એટલે આ યાર પેટ્રોલ તો નખાઈ ના હતો ના, ધક્કો નહીં મારવો યાર.
ઉભા ઉભા, હું ધક્કો મારું.
તમારે ગયડા ગડપણ તો ધક્કો મરાવું યાર. મને કોઈ ગામની વસ્તી કેવું કે યાર. આ તો ઉપડી જા, આ તો રોણી છે. રોણી ઉપડી જા, ઉપડી જા બેટા, બેટા મહેમાન ભાઈ તું બેટા ઉપડી જા.
હવે હું ગાડી લઈને આયા હો પણ
અરે યાર ગયડી નહીં યાર.
અરે કાકા, હું મારો શિયાળ હવે.
એટલે મેં શું હું બોલ્યું યાર.
એ તો ઉંદેડું બી આવી ગયું છે.
હા હા ઉપડી ગયું.
હા,
હા હા
મેલ દો હોય.
ધૂમ ચાલે. આટલે ચાલશે?
ભાઈ ભાઈ એટલા.
હો બસ.
હા તો આટલા બંધ કરું.
હા,
લે આ ધોતી વેટાઈ જાય છે. હા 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 ભાઈ ઉત્તર કહીએ તને કંડક્ટર રીતે લઈ લાવ્યો. મારા બાઈક ને લોક નહીં એટલે ચાલશે.
હા
હવ ચાલશે.
હા હા, કોઈ ના લઈ જાય.
ઉભા રહો, ધોતી બોતી હરખું કરવા દે યાર.
ખાલી પેલા ચશ્મા લઈ લેજો ને કે ભાઈ ચોર ગણાય પા.
હા
હોવે.
હા,
હા તાન ઉભા રહો, ધોતી બોતી હરખું કરવા દો થોડું.
ઉંદેડો ચોક બોલે મોય.
એ તો યાર અમે ઉંદર પાડીએ યાર. ઉંદર બે ટાઈમ નું જમવાનું મારા ઘેરથી જાય.
એવું એમાં બોલે હતા.
ઉભ એવું એટલે તમે પેલા મને ઘર બતાવો ને પેલા.
હા, લેડો
લે હેડો તાન. અરે મોતિયા કાકા,
આ આવું કેવાય યાર, 450 રૂપિયાના ચશ્મા યાર.
એવું લે હેડો તાન.
ઉભ હા તમે આમ કહો છોકરો સીધો છે પણ દારૂ પીવે છે ને જુગાર રમે છે ને, એટલે કોઈ ખબર નહીં પડતી છોકરો શું કરે.
છોકરો નોકરી કરે.
ના એટલે આ તો રૂબરૂ જઈને જ મારે પેલું એ કરવું છે. ઓહો આ વાના હું એ લાયો છોકરો ઓળખીએ કઈ યાર. ઓહો લે હેડો આઈ ગયા આપડે.
લેડો.
હવ
હા
હવે ભીખાભાઈ, હું જાઉં હવે, મારા ખેતરમાં થોડું કામ છે તે હું જાઉં.
લેડો પણ ચા પાણી કરતા તો.
એટલે મહેમાન રો લે રો.
ના ના મહેમાન, તમે જી આવો.
હારું હેડો તાન. લે ભીખાભાઈ આ ઘર યોનું?
હા, ઓવે
હા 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 ઓ તારી ઘર તો જબરું હોય લે.
તાણ.
મારું વારું તમે આમ કહો દારૂ પીવા જુગાર રમવા. આ હા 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 પેલું રોમા ધણી. ઓહો હો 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 પેલું એકવી ટાયર વાળું યણું.
ઓવે
હા હું વાત કરો યાર. ઓહો હો હો ચેવી તો ઓફિસ, ચેવો તો પેલું રોમા ધણી વાળું પેલું એકવી પેલું શું કહેવાય યાર એને?
બમ્ફર.
અરે બમ્ફર ના કહેવાય યાર, પેલું પેલું હા એવો કહેવાય યાર ને.
તાણ.
હા એવો, હા હા એવો જ કહેજો પા, કોઈ બીજું નથી કહેજો.
હા, એ હારું.
મારા છોકરાને ચલાવવા આલસી પછી.
લેડો મુલાકાત કરાઈએ.
હા એટલે મુલાકાત કરવી છે પણ તમે આમ કહો છોકરો ખરાબ છે. હેડો ચાલ છે.
લેડો તાણ.
અરે આવો મહેમાન, મહેમાન તમે જોવા આવવા કહેતા તમે ને?
વાહ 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 વાહ. એટલે મોઢાઈ નહીં દેખાતા?
હા લાગતું તો નહીં એવું.
એટલે યાર અમે જોવા જાય યાર તમારા છોકરાનું.
જોવા આવ્યો ને?
હ,
કને જોવા આવ્યો?
એટલે તો કોઈ તમને તો જોવાની યાર, દાઢી તોડી થઈ ડોહા સુધર.
તારી દોઢી છે.
ઉહ,
ભૂરાભાઈ,
હા બોલો ભીખાભાઈ.
આ તો બેઠા.
હા બેહો મહેમાન,
હા
ઓહ,
બેહો બેહો ભીખાભાઈ બેહો તમે.
એટલે તમારો છોકરો તો?
એ છોકરો આવો પછી. હા છોકરો આવજે મકા અનિલ.
હા
આયો કાકા.
હા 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 હા, છોકરો તો બાહુબલી જેવો લાગે. હા,
હા હા
હા હા હા.
વાહ.
કોણ એ કાકા રે?
આ તને જોવા આવવા કહેતા હતા એ મહેમાન આર્યા.
એને મહેમાની? હા, મહેમાન આવો.
હા ના પજે પડાય પજે પડાય પજે પડાય પજે પડાય ખબર પડે.
એટલે રોમ રોમ ના કરે, પગે પડાય. એટલે પગ જ નથી યાર, નત પકડ યાર, પગ નત પકડ યાર. ઉહ,
હો.
હું એ મહેમાન છું, મારા પગ પકડો
એ ઉહ, આ મહેમાન નહીં યાર, તમે ગોમના યાર.
એ મહેમાન નહીં,
તો ચાલે, અમે તો રોજ ભેગા થઈએ.
ઉહ, આ હા હા હા, આ ઓળખતો ના કહું.
મારો ઓળશ્યો bhikho તો આવ્યો, પણ જો મહેમાનને કોઈ બોલ્યો ના હોય, પછી કોઈ કીધું ના હોય છોકરો દારૂ પીવો જુગાર ગમે, પણ bhikho જો બોલ્યો, મહેમાને જો કીધું મને આવું તો આજ મહેમાનને ભીખાના હાથ તો, ભીખાના હાથ તો પેલા એ કઈ નો ગોત ટોટિયા ભાજી નો ગોત તો ભીખાના. મહેમાન પોણી પોણી કોઈ
હા, એટલે પોણી જ પૂછે કે ચાબા લાવશો?
ના મહેમાન, જો અમારે એવો રિવાજ નહીં ચા બાપાવાનો ના,
હા હા, તો ચાલશે, પોણી લાવી દો.
અમારે હગું થઈ જાય
એટલે હવે તડકો પડે યાર,
તો
તડકો યાર,
તમારે
હળો તાન તમારે સોયલે
હોવા આવડો
ચોયલો નહીં યાર,
લેજો, હળો તાન સોયલે
મોટો ગોડાઉન કર્યો.
ચોયલો લો યાર.
લો અનિલ મોચો લઈ લે સોયલે, મહેમાનને સોયલે લઈ હેડો.
ઉહ,
મહેમાન કોઈ તકલીફ પકલીફ નહીં કાપવાની?
તકલીફ તો ઘણી પડી હે.
હા
લે માં ગાડી પેલા પડી યાર, હું ગાડી લઈને આવ્યો.
ગાડી લઈને આવ્યો?
ઉહ ઉહ,
અને તમે જોયું મારી એકવી ટાયર વાળું?
એટલે પેલું રોમાચડી વાળું.
ઓહો ઓહો આર્યો એકવી ટાયર વાળું.
હા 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 હા, એટલે એક મીટર ના આવી યાર,
અલ્યા તમે ગણે નહીં મહેમાન, તમે એકવી ટાયર નો તો તમે ગણતા હો એકવી ટાયર નું આ તો પેલું મોડલ હું જ લાવ્યો પેલું.
ના યાર. આ હા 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 હા, એટલે એટલે હપ્તો ઉપર લાગે હું.
ના કેશ અને હપ્તો.
હા હા હા,
તો પેલો છોકરો જુગારમાં જીતીને લાવ્યો છે.
એવું છે.
તાણ
એટલે મહેમાન માં તમે વાત કરી પેલા ચોયલા લઈ લો યાર, ચોયલા.
હા અને આપણી ઓફિસ જુઓ હારી,
હા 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 હા,
હમણાં જ 20 લાખમાં બનાવરાઈ નવી કાચની,
લે મોય તો મોય એસી બેસી મરાયેલું લે.
બધું કમ્પ્લીટ.
વાત છોડો.
હા, ઉહુ.
હા
લે મહેમાન, એટલે તમે શેતા છો
હા
હોવા,
ઓહો ઓહો ઘર તો હારી અમુ હોય
તો ઘર તો હી.
અને આ છોકરો તો એટલો સીધો હોય ને હું વાત કરું, સીધો સારો.
આ હા હા હા, છોકરો સીધો.
એકદમ.
હા,
હું વાત કરો હો.
આટલે ડર મોચો સોયલા હવે બે ઓય ચાલશે ને આટલે બેહોન.
આ હા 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 હા, બાપ દાદાની વાયેલી પેપર હો.
આ એનું જુઓ, એનું ઘર.
આ આપણું ઘર આર્યું.
હું વાત કરો. આ હા હા,
બેહો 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 બેહો.
અરે જગ્ગુભાઈ, આ એનું ઘર અને
એટલે
આમાં બધા જુગાર રમે.
હા, લે આ મારી પાઘડી છૂટી ગયો, ભરો લે.
તાણ આ એનું ઘર.
હા,
તાણ.
વાત કરો હો. આહા, તમે તો ચેવી વાત લાયા હો. મને તમારા પર ભરો નહીં આવતો. તમે ગમે તે પણ ગોમના હો.
હા,
મારા આ મહેમાનને પૂછવું પડશે. આ મહેમાન થોડા સીધા લાગી, પૈસા પૈસા ટકા સુખી લાગી.
પણ વાત સાંભળો મારી.
હા
હાલ તો મને ધોકા પડશે.
હા, એટલે મારી બીવો, એટલે બીક લાગે છે. આહા હા, એટલે વ્યવહાર નીકો.
હા, બેહો બેહો.
ઉવ્વ.
અને અમન નીકો બેહવાનું.
ના, બેહો બેહો, મજાક કરતો હતો.
એ સોરા ઓમાય.
બેહો ભીખા ભાઈ, બેહો બેહો.
ખબર છે પાછી.
હા હા, એટલે તમે ખાલી મહેમાનને જવા દો, પછી તમારે મજાક પા બધી કાઢો.
ઉવ્વ. એટલે છોકરો તો ગયો. ઓય, એ છોકરા ઓય,
અરે છોકરો જોઈ લેજો વગર.
લા ઓકતન થઈ ગયો સ્પ્રિંગ જેવો.
એ ખાતો જ નહીં વગર.
ખાવાના કે ખાવાનું આટલો બધું ઓફિસ ઓફિસ કરી છે ને છોકરા. હું કહું તો હેડજે યાર.
હા બોલો.
એટલે તમારો છોકરો તો લંગડો હેડો યાર.
એ હું છે ને
એટલે હું થયું આ લંગડા?
કાલ હું કંકોડા આવ્યો હતો એટલે પગે કોટો વાગી ગયો.
આ હા હા હા, એટલે કંકોડા વેણવા જાય છે.
ઓવા
ઓહો હો હો હો, ઓ તારી, એટલે ચીમકો નદી આવી છે.
નદી આમાં કો.
એટલે મારે વેણવા જવું હે. આપડે બધા બધું નક્કી કરીને જઈએ વેણવા.
હા રેડો. હા,
ઉભા રહો, હું આવું. મને
અરે ઘડી ઘડી આ મહેમાન ના bhikho બેન તો ઘડી ઘડી જોઈ મારે છે.
મને લાગે કાકા દામુ કોક ખાવું લાગે.
અંકોલો વેણી અડ્ડો પકડો સોડા પીને ઠેડી પી.
હા, એટલે ઠેલી જ પીવા છે કે પાછા પેલું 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 આવે પેલું ખોલવા વાળું?
રોયલ.
હા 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 હા, કેવો નામ રાખ્યો છે.
એ તો છોકરો શીખો બાપડો.
હું વાત કરો. હા હા, એટલે એ તો મહેમાન અમારી વાત હતી, પણ મને એવી વાત મળી હે કે તમારો છોકરો આમ તો મેઠી હોપારી નહીં ખાતો, પણ મેઠી હોપારી જે દાડા ખાય ને એ દાડો સોળા, ત્રણ દાડો સોળા પીવો.
હા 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 હા,
અને સોળા કઈ પીવા? હા, જન દાડો દારૂ બનાવવાનું આવે, પેક બનાવવાનું તાણ.
કઈ ઓવા
અને કઈ પેક બનાવવા? હા, જન દાડો જુગાર રમતા રમતા હારી જાય ને એટલે તમારો છોકરો આટલી બધી યાર ભૂલો આવી યાર. અને પેલું આ હા હા, અને ચેવી વાત મળી.
એટલે
એટલે મને બેઠા બેઠા જોર નહીં આપે પાછું.
ચમ
ઉવ્વ. એટલે ઓમ આવો.
અરે જગુભાઈ, હું નેકળું તાન.
એટલે બેહો તમે તો બેહો, તમારું તો કોમ છે.
હા, મારે મોડું થાય છે, મારે
આહા, ઓ એમ બેહારો બેહારો, તમે બેહારો.
બેહો બેહો તાઈ બેહો, હાલ તમારે તો જવાનું, હાલ બેહો બેહો
મોડું થાય.
બેસ બેસ.
બેહો બેહો.
મને વાત મળી કે તમારો છોકરો આમ ચમ થઈ ગયો છે ખબર છે?
ચી વાત મળી? હા, ચમ
લા પેલું પેલી પેલી દોડી દોડી આવે, પેલી મોય તમાકુ ભરેલી આવે, પેલું
ચેવું દોડ દોડું?
તો એના ગુજામાં જુઓ રેકર્ડ છે ગુજામાં.
એ વળી ચેવું આવે, એ વળી ખેંચવાનું આવું.
એટલે પેલું આવે ને યાર, પેલું વચ્ચે હોય ભરાવી અને બકિયા.
હા, એટલે ભા હું છોકરા પૂછ્યું છું, આ મને ખબર નહીં પડતી.
એટલે પેલી પેલી ગોલ્ડ ફેક કેવા, ગોલ્ડ ફેક ઉવા પેલી પોના પત્તાની બનેલી આવે હે એ રીએ.
ગોલ ફેંક. હા હા
અને મને કે વાત મળી કે દારૂ પીવે છે તમારો છોકરો, પેલો ખેંચાઈ તને ગયો છે ખબર છે આમ.
હા હા.
એટલે પેલું
અલ્યા ભાઈ, દારૂ નહીં પીતો હોય, પેલું સોડા પીતો હશે.
પેલું આર્યો ખેંચે એટલે પાછા ખેંચે જ જાય કે તમારા છોકરાને બોલાવો.
હા,
ઉહ
આમાં કાવજી લે, આ કી વાત સાચી એમ?
એટલે ઉભા રહો,
ના કાકા,
હા,
હું તમારી એનો ખીધો પગ પેલા કરાવું.
ચેક કરો એ.
ઉહ આ ખેંચાઈ ગયો છે આખો, ચેક કરો યાર.
હા, જુઓ હવે હું જ જોઉં ઉભા રહો. તમારે ના જોવા મહેમાન હાલ.
હા એ વાત સાચી યાર, મારે ઈમરાન છોડી નાખવાની નહીં, મારા બધું ખબર રાખવાની છે.
આ તો
ઉહ ઈમરાન તો હું છોડી ના નાખી દઉં. અરે હું એ બંકો, હું બંકો, પેલો પાટણમાં પેલો બંકો અને વાયકણીઓ આ વિફરેલો શંકો નહીં, કોઈને ગોઠો નહીં ગોઠવાનો. એ હાથોનો છૂટો છે, હું પગો છૂટો, હું પટપટી માં તો બહાર નીકળતો.
અરે હર્યું ઓલે આવું
હા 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 હા, લે મને પેલા હાચું કહેતા હતા, હાચું.
કોણ
આ તો ફોસ્કેટ છે, ફોસ્કેટ.
આ હા હા હા, કેવો નોમ રાખ્યો છે ફોસ્કેટ.
બોસ્કેટ આવી આવા
એટલે ફોસ્કેટ એટલે પેલું પેલું ફૂંકવાનું હે રે. હા, અને બીજું કોઈક હાથમાં હતું.
આવું પૂંગી તું આવું પૂંગી? હા,
ના ના,
ના કાકા,
તો હાથમાં
બીજું કોઈક હાથમાં હતું, પેલું ધોળું ધોળું પેલું તૂટી ગયું.
હું હતું લે એવું દોડું આર્યું.
ના કોક હતું. આ હા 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 હા, આ જુઓ, એટલે આ પેલો બેતે કલર કલર ચૂના નહીં પાહો.
તાણે
આ તો પેલો પકડો
આ તો પેલું ઠંડુ રાખે, પત્રો પર મારવાનો છે.
પેલું એ નહીં, આ તો પેલું આવું આવો ખબર, અને પાછા આમ કરીને ગાધીન અને પાછા કિયા.
ઓ પોન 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 પોન
હા લે મહેમાન બંધાઈ દો, પોન ના કહેવાય યાર એને.
તાણું કહેવાય.
આ તો પેલું અમુક કઈ ના આ હા હા હા, બુધાનો લાલ, એ રેજ લાલ કીધો ને, આ એમાં નાખવાનું આવે.
પેલું બુધાલાલ. હા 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 હા, બુદ્ધિના લાલ.
ઉવે એટલે હું કહું, તમે કહેતા હતા વાત સાચી
પણ જગુભાઈ, મારે તમારે વાત કરવી છે. મને લાગે છે હવે કાઠું છે, મારે નીકળવા જેવું છે.
ના, એટલે પાકું કર્યા કરતા નીનેકું. ઉવે
પાકું તો ફાઇનલ જ છે.
આ પેલું બુધોલાલ લેકડો બુધોલાલ એરિયો બનાવવું પડશે.
હા
ઓ એટલે તમારો છોકરો આમ કહો કે વ્યસની નહીં, પણ તમારો છોકરો આ પેલી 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 બુધાલાલ આવો, બુધાલાલ એ ખાય છે.
મહેમાન બોલો. હા હા હા, એવું ખાઈ લે તું
ના કાકા,
આ તમારા ખીજામાં હી એના આ ચૂનો નીકળે. આ ચૂનો ચિયો છે હોકલ્યા.
ચિયો.
આ પેલી આ કઈ આ ગાલવાની આવે ને.
તમે ખો મહેમાન તો તમને બહુ જોઈએ એક્શન મારો હતા.
ના યાર,
જોયેલું છે મહેમાને.
મારા કાકાની જોગન હું તમાકુ ભાળીએ નહીં.
હા
મારા ખેતરમાં વાવતો ને તે હાથ પૂરતો શેતો રહેતો.
હા,
અને આ હા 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 પેલો મજૂર હતો ને એના કને તો કેવી વવરાતો કેવી વવરાતો, મારી માની શોગન.
ઓહો, હા
તમારે તો ઓફિસ છે, મારે તો ઓફિસ નહીં યાર.
તાણ
પેલું ગામમાં ગરીબના દુકાનમાં પેલું 20 રૂપિયાનું પેલું ટાટિયું મળે ને,
ઓહો,
ઓવા
એ ટાટિયા લાઈન ચાર ધોબલીઓ ઊભી કરીને સાપરું કર્યું. ઉહ, એટલે એ સાપરાને લેતા રહું યાર.
ઝૂંપડી.
હા.
અને મારી સોરી તો આ હા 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 કેટલી સંસ્કારી, કેટલી સંસ્કારી. ના તમારા છોકરાને હલાય હલાય, આ તો જુગારે રમે છે. તમારા છોકરાને પૂછો પેલા.
પણ મહેમાન વાત કહું, તમારે છોડી દુખી નહીં થાય.
હા, એટલે દુખી ભલા ના થતી.
હા
ડોહા તું તો કાલ મરી જવાનો.
મારે નીકળવું પડશે, નકર કાઠું થયું છે.
ચમ?
ડોહા તું તો કાલ મરી જાય. મારી છોડીને આ છોકરા વેરે આપવાની આ જોકયા.
હા
અલ્યા હું તો ને ભમાઈ
મહેમાન, એકનો એક મારો છોકરો, ભમા તો વાર નહીં કરું પાછો.
એટલા કોઈ એ બંકા ઓય ઓય તું આ રી ના માર ફરફેણ, આ ફરફેણ રહી ને આ ઊંચું કૂદકું મારીને મારશે ને તો હેઠું પડશે આ ફરફેણ.
હા
તું જા બંકા, તું બેહી જા. અને મારા ચશ્મા જોઈએ.
ચો
લે બંકા ચશ્મા લીધા. ઉવ્વ,
ચોરેલા ચશ્મા,
આ બંકાના ચશ્મા
આ નંબર નહીં,
આ પેલા ખે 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 એટલે બે ફીને મારવી પડે.
બે ફીને એક્શન મારી પડે. હા
વિક્રમ ઠાકોર ની એક્શન.
તા અલ્યા હું તો જગદીશ ઠાકોરનો ફેન છું યાર.
હા
ઉવ્વ,
આ હું તું કનોડિયાનો
આ હા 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 પેલો હિતુ કનોડિયાનો ફેન છે. પણ એને તો આજ પરપટી એવું મરાવું, એવી માર ખવડાવું, એવી માર ખવડાવું, મારા કાકાની જોગન રાડ પડી જા.
ધુડકી તારી મન માયા લાગી એ ગીત વાળો.
લા મહેમાન, આર્યુએ તમારા છોકરાનું આ ભિખારી મને કીધું.
હા, ભીખાઈ કીધું તું?
ઓય, અને આ ભિખારી ને
હા, તો ધોકો લેતા લે.
તમારા ગળાની શોખન મેં નહીં કીધું.
ભિખારી મને એવું કીધું કે યોનો છોકરો તો સારો છે, પણ કેવું છે, તમાકુ ખાય, સિગરેટ પીવે, બીડી પીવે, ઓમ તો પાછો
હા હા,
જગુભાઈ, તમારે ચો કહેવાનું આવતું, તમારા માટે સારું કર્યું મેં.
સીધો. એટલે ભીખા, એટલે ભીખા હું તો કોઈ નહીં થાતું યાર. આ બંકો હ પેલો પાટણમાં પેલો બંકો અને આ વિફરેલો શંકો. ભગવાનના છૂટણ પરપટી મારતા વાર નહીં કરતો, તમને પકડી જો ખાલે પરપટી ના મારું તો આ હા હા હા.
હા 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 હા,
હેડો તમે આહા, મારે કોક તો કરવું પડશે, બચાવવા કોક તો કરવું પડશે.
બચાઈ દેજે હો.
એટલે હું કહું, મને જ કીધું તું ઉવ.
મને જ કીધું તું ને. એટલે મને ડાઉટ તો હતો પેલા, શક તો મને પડી ગયો તો.
એટલે તમારા છોકરા મહેમાન, મારે તમારા છોકરાના એ મારી છોડી નહીં નાખી.
હા, ચમ?
તમારે ભલે રહ્યો બે બાંગલો બંગલો અને ભલે પેલા ખેતરમાં ઓફિસ રહી અને ઓહો હો હો પેલું રોમા ધણી વાળું પડ્યું.
એકવી ટાયર વાળું હ.
ઓહો લે, એટલું ટાઈમ નહીં, હું ગણી ના આવ્યો.
તાણા.
મોય કેટલો હતો ખબર છે?
હા
8 ટાયર હતો યાર.
ઈ પણ હવા વગર નો છે, ફ્રેક્ચર વાળો.
આ હા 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 હા, મારું હારું હવા વગરનો રાખો હો. એટલે આ તો ખાલી સોપીસ છે. ઉભ એટલે હોભળ મહેમાન, હવે ના તો પારકા ગામમાં આવ્યો છું
હા, મહેમાન હાથ નેતા રાખો. હોભળો, પારકા ગોમમાં હાથ નેતા રાખો.
એટલે બીવરાવો ખે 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 આલજો આલો કઈ યાર.
એટલે
એ ભિખાલ
પુષ્પારાજ ઝુકેગા નહીં.
વા તારી મારું હારું સોળી મારે નાખવાની, પણ ટણી તો અરે ગોમના કરી. એટલે પેલો કે છે કે પુષ્પા, મારે કાતો ડાયલોગ ચોટાડવો પડશે. આહા લે ભાઈ, તું એમ કે પુષ્પા, પણ પેલો પાટણમાં પેલો બંકો અને થલવાડાનો શંકો નહીં, કોઈને ગોઠ્યો નહીં ગોઠવાનો.
હા,
એટલે અમે અમારા ગામના બંકા જ છીએ.
ઉવ્વ. ઓ તારી, આ તો મને લાગે ગોઠાઈ નહીં, મારે નીકળવું પડ્યું.
એટલે મહેમાન હોભળો મારી વાત, પણ આ છોડીને દસી નહીં થવા દઈએ અમે.
એટલે મહેમાન અમે જઈએ ના દસી એટલે પૂરેપૂરી યાર.
ચમ?
તમે ભલે રહ્યા, પેલો બંકો ખેંચાઈ ગયો હશે.
હા,
હું કઈ આ રાતે ઊંઘતો હશે, એટલે રાતે ઊંઘતો હશે એટલે ટોટિયા તો મધર હશી.
પછી તો હું વગર કઈનું છું તો. પણ મહેમાન હું પંપ મારી મારીને જાડો કઈનો છું.
ઓ તારી, ઓહો હો હો,
હા,
અરે મહેમાન મને નીકળવા દો કે.
છોકરાને પંપ મારી હી પોકરાને. આહા, મારું હારું મારે નીકળવું પડશે. મને લાગે છે પારકા ગમવું આવીને હું માર ખાઈ જાઉં. આ ભલે રહ્યો બંકો અને ભલે રહ્યો શંકો, પણ મને એવું લાગે છે હું માર ખાવા એના કરતી
અલે હોટું લાવજે અનિલ.
અરે ભીખાભાઈ હું નીકળું, હું
નીકળવા દે.
જો જો, ભરો
નીકળું
એટલે ભાઈ
ભરો.
જગુભાઈ,
ભૂરાભાઈ, મારે હગું કરવું નહીં તમારા છોકરાને.
હા હા
મને ખબર પડી ગઈ તમારો છોકરો એક નંબરનો દારૂડિયો ગંજીબાજ.
હા, એટલે હોભળ્યું મહેમાન?
એટલે પેલો તમાકુ ખાય પેલો ઉભા રહો, પેલું આ એ રહ્યો સર. એટલે મારે નહીં કરવું.
ચમ?
એટલે આ ઘરે ગયું.
હા,
એટલે હેડ કે હેડ, તારો ઘર મોટવો છે કે હું? હા, હેડ આગો થા, ઘેર જવાનું છે. ઉવ્વ, માર ખાઈ જાવ
મહેમાન ને
હું નીકળું
હો.
જ્યાં અલ્યા ભીખાભાઈ, તમે શું બોલ્યા હતા મહેમાનને?
તાન. હા, અરે આ કીધું તઈઓને તો બે માળનું ઘર છે, ઈયોને તો પેલું ફૂલ ચક્કા બમ્ફર છે, તબેલો છે.
હા, તો આ બધું વાત કને કરી? હવે બીડી પીવો, બુધાલાલ બનાવો.
એ તો પેલા શંભુભાઈ આયા હતા, એરા કહેતા હતા.
અરે તેરે નામ કા બિલ્લા પાડું, આ બધું બોલવાનું આવે તારે?
હું નહીં બોલ્યો પણ.
હા ભીખલા ભંગારી, હા આ બધું તો તારે બોલવાનું આવે.